તો જય માતાજી બધાને, કે આજે મારા 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને ટાઈમ મળ્યો તો વીડિયો બનાવવાનો, તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું દિલથી બધાને શુક્રિયા અદા કરું છું કે મારા 2000 સબસ્ક્રાઈબર તમે બધા પૂરા બહુ ફૂલ સપોર્ટ કર્યો છે. તો આવો નવો આગળ પણ સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી અને આગળનો વીડિયો નિહાળો તમે હેડો તાર. જય રામાપીર. તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે એક નાનચુકડા બ્લોગની અંદર કે તમે જોઈ શકો છો કે આપણે જીરે આંટો મારવા આવી ગયા છે. તો આપણું આ જીરું છે એ પણ તમને બતાવું, જોઈ શકો છો જીરું આપણું, જુઓ ખાલી એકવાર હે ને જીરું આપણું. ને બીજું એક બતાવી દઉં કે ચણા છે એ પણ તમને બતાવી દઉં, તમે જોશો તો મજા આવી જશે. જો જીરું કેવું લાગે તો કોમેન્ટમાં જવાબ આપજો, ચણા પણ કેવા લાગે છે એ પણ કોમેન્ટમાં જવાબ આપજો. ચણામાં તો હજુ ફૂલ આવ્યા છે, બાકી હજુ પોપટા બેઠા નહીં, ટૂંક સમયની અંદર બેસી જશે. એ તો આપણે આ જીરાનો મહિનો થયો છે, જો ખાલી ફૂલ આવ્યા છે ચણામાં. આ છે ચણા આપણા, એ પણ તમને બતાવી દઉં. જો ખાલી ફૂલ આવ્યા. આ જો એક નહીં ફૂલ આવ્યા ખાલી.
આજે ચણા ખાલી ચણામાં હજુ ફૂલ જ આવ્યા છે, બાકી તો હજી તો કંઈ આવ્યું નહીં, પોપટા દેખાતા નહીં હજુ આપણે. જુઓ ખાલી, જોઈ લીધા તમે, કેવા લાગ્યા ચણા એ પણ કોમેન્ટમાં જણાવજો. જુઓ ખાલી, મારા બાપાએ વાયેલા છે. જુઓ, જોઈએ કહો કેવા લાગે છે, કોમેન્ટમાં જણાવજો. ને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય રામ આપે, જય બાબારી. જુઓ ખાલી, આ હે કે નહીં? જુઓ, આ જીરું હે, આ ચણા, આ જીરું હે. ઓલી ત્યાં પરથી કાપી નાખી તેથી મેં તમને વિડીયોમાં બતાવી હતી.